આજે આપણે વાત કરીશું કે પ્રેગ્નન્સી પ્લાનિંગ કરતાં પહેલાં આપણે ખાવા પીવામાં શું ધ્યાન રાખવું જોઈએ. તો આ ખૂબ જ અગત્યનો ટોપિક છે કે પ્લાનિંગ કરતાં પહેલાં બી ડાયટનું ધ્યાન રાખવું એ ખૂબ જ જરૂરી છે, કારણ કે જે કપલ છે એમના બીજ નિર્માણમાં એનો ખૂબ જ રોલ છે કે જેવો તમે ખોરાક લેશો એવું તમારું સ્વાસ્થ્ય રહેશે અને સ્વાસ્થ્યની સાથે તમારું બીજ બનશે. અને બીજ માટે કહેવાયું છે બીજ સ્વભાવાત પ્રકૃતિ, એટલે કે જે ફેક્ટર કીધા છે કે જે પ્રકૃતિ આવનાર બાળકમાં નિર્માણ થાય છે એના માટે માતા પિતાનું બીજ પણ ખૂબ જ અગત્યનું છે. એટલે આ પિરિયડમાં કપલે પણ પોતાના ડાયટનું ધ્યાન રાખવું એ ખૂબ જ જરૂરી બનતું હોય છે. અને આયુર્વેદે સ્પેશિયલી કીધું છે કે કપલે એ દરમિયાન પ્રકૃતિ પરીક્ષણ કરાવવું જોઈએ કે તમારી જે પ્રકૃતિ છે, પ્રકૃતિને અનુરૂપ તમે ડાયટ લો, તમારી હેલ્થને મેન્ટેન કરો, સાથે તમારી જે કમ્પ્લેનો છે એને ડિઝોલ્વ કરો, જેથી આવનારા બાળકોમાં એ રિપીટેડ એની હેલ્થને ઇશ્યુ ન આવે. બીજી વસ્તુ છે કે પ્લાનિંગ દરમિયાન તમારે કયા પોઈન્ટો ધ્યાન રાખવા જરૂરી છે. તો પહેલી વસ્તુ છે કે તમારે પ્રાયોરિટી આપવાની કે તમારી અગ્નિને ધ્યાન રાખવાનું છે, પાચન શક્તિને. અને એના માટે જે અષ્ટો આહાર વિધિ વિશેષાયતાની કરીને ટોપિક છે આયુર્વેદનો, એમાં કીધું છે કે તમારે હંમેશા તમારી ભૂખ કરતાં 25% ઓછું ખાવું અને ભૂખ પ્રમાણે જ ખાવું. એટલે કે તમે જે ફૂડ લો છો એમાં હંમેશા ધ્યાન રાખવું કે તમારો ખોરાક થોડો નહિવત હોય કે તમે બીજી વખતે ભૂખનો અહેસાસ કરી શકો. બીજો પોઈન્ટ છે કે તમારે લઘુ અને સુપાચ્ય ખોરાક લેવો, એટલે તમને કોઈ ડાયજેશન ઇસ્યુ ના આવે, અને ડાયજેશન ઇસ્યુ ના આવે તો બીજી કોઈ હેલ્થ ઇસ્યુ આવવાની સંભાવના નથી. એટલે જમવામાં હંમેશા લઘુ ને સુપાચ્ય ખોરાક લેવો એ કપલે ખૂબ જ જરૂરી છે. બીજો પોઈન્ટ છે ષડ રસયુક્ત આહાર લેવો. ષડ રસ એટલે મધુર રસ છે, અમ્લ રસ છે, કટુ, તિક્ત, કષાય, જે છ રસો કીધા છે એ છ રસોવાળો ખોરાક લેવાનો કીધો છે. અને ખાસ કરીને જ્યારે પ્રેગ્નન્ટ ફિમેલ હોય છે તેને મધુર રસને પ્રાધાન્ય આપવાનું હોય છે. મધુર રસ એટલા માટે કે તે બૃહણીય છે, પણ નેચરલ સ્વીટનેસ, મધુર. અને બીજું કે કોઈ પણ એક રસનું વધારે સેવન કરવાનું નથી. ઘણા કપલમાં જોવા મળે છે કે એ લોકોને ખાટું, તીખું, ખારું એવો ખોરાક વધારે ભાવતો હોય છે, પણ એનો પ્રભાવ એવો બને છે કે જ્યારે પ્લાનિંગ પછી બાળક આવે છે ત્યારે સ્કિન પ્રોબ્લેમ બાળકમાં જોવા મળે છે કે બીજી કેટલીક હેલ્થ રિગાર્ડિંગ ડિફોર્મિટી જોવા મળે છે, જેના માટે કપલને પણ એવું થતું હોય કે મારા બાળક તો નોર્મલ બોર્ન થયું છે, છતાં બી બાળકમાં કેમ હેલ્થ ઇસ્યુ છે? તો એ બાળકને બીજ થકી આવેલા છે રોગો, એટલે એના માટે કપલનું સ્વાસ્થ્ય રહેવું એ ખૂબ જ જરૂરી બનતું હોય છે.
પ્લાનિંગ દરમિયાન જેમ બને તેમ ન્યુટ્રિશનને પ્રાધાન્ય આપવાનું હોય છે, નહીં કે કેલરીને. એટલે ન્યુટ્રિશન માટે જેટલી લાઈવ વસ્તુ છે, જીવંત છે, જેમ કે સિઝનલ ફ્રૂટ્સ છે, ડ્રાયફ્રૂટ્સ છે, વેજીટેબલ્સ છે, એવો ખોરાક તમારે વધારે લેવાનો છે. બીજા કેટલાક કેલરી રિગાર્ડિંગ છે, જેમ કે ફાસ્ટ ફૂડ છે, જંક ફૂડ છે, સોફ્ટ ડ્રિંક છે, કોલ્ડ ડ્રિંક છે, કે જેમાં કોઈ ન્યુટ્રિશન વેલ્યુ નથી પણ એ કેલરીને ફૂલફિલ કરે છે, તો એવી વસ્તુને આ દરમિયાન એવોઇડ કરવી એ ખૂબ જ જરૂરી બનતી હોય છે. અને હેલ્થ ઇસ્યુ બી આવા ફૂડના ઇન્ટેકના લીધે જ આવતા હોય છે. એટલે પ્લાનિંગ દરમિયાન આ વસ્તુ એ ખૂબ જ જરૂરી છે કે એવોઇડ કરવામાં આવે. બીજો એક અગત્યનો પોઈન્ટ છે કે સાત્મ્યને બહુ મહત્ત્વ આપવામાં આવ્યું છે. સાત્મ્ય એટલે દરેક વ્યક્તિને ખબર જ હોય છે કે મને શું ફાવે છે, નહીં કે મને શું ભાવે છે. ઘણીવાર આપણે જીભના આસ્વાદનને લીધે કોઈ વસ્તુ ઇન્ટેક કરતા હોઈએ છીએ, પણ જાણતા હોઈએ છીએ કે લીધા પછી મને કંઈક ને કંઈક કમ્પ્લેનો રહેતી હોય છે. તો આ પ્લાનિંગ દરમિયાન એ ખૂબ જ જાણવું જરૂરી છે કે તમને જે વસ્તુ નથી ફાવતી એ વસ્તુને એવોઇડ કરવામાં આવે. બીજી વસ્તુ કે પ્લાનિંગ દરમિયાન વાયુનું ખૂબ જ ધ્યાન રાખવાનું હોય છે, કારણ કે વાયુનો રોલ એ પ્રેગ્નન્સી કન્સીવ માટે પણ એટલો અગત્યનો છે અને ગર્ભની વૃદ્ધિ માટે પણ એટલો જ અગત્યનો છે. એટલે તમારો વાયુ નોર્મલ રહેવો એ ખૂબ જ જરૂરી છે અને આના માટે તમને ઉપયોગી થશે પ્રકૃતિ પરીક્ષણ. તમે જેટલું પ્રકૃતિ પરીક્ષણને પ્રકૃતિને અનુરૂપ ડાયટ રહેશો તો તમારા દોષો બેલેન્સમાં રહેશે અને દોષો બેલેન્સમાં રહેશે તો તમારી હેલ્થ પણ સારી રહેશે અને તમે હેલ્ધી કન્સીવેશન પ્લાન કરી શકશો, કે જેથી આવનારા બાળકમાં કોઈપણ પ્રકારની ડિફોર્મિટી ન રહે અને પ્રેગ્નન્સી પિરિયડ પણ સારી રીતે જાય. તો બસ આટલું જ કહેવું કે તમારે પ્રેગ્નન્સી પ્લાનિંગ કરતાં પહેલાં તમારા ડાયટને સારી રીતે મેનેજ કરવું અને સમજદારીથી તેનો ઉપયોગ કરવો એ ખૂબ જ જરૂરી છે, જેથી તમારા બંને કપલની હેલ્થ સારી રહે અને આવનારું બાળક પણ હેલ્ધી રીતે કન્સીવ થઈને આવે.